એમને ક્યાં મંદિરે પણ
આ લે, આ દેખાતું જ નથી.
આ રહ્યું મંદિર યાર.
આ તો મંદિરે નહીં દેખાતો.
કોને બાધા રાખીએ
એટલે બાધા રાખી છે અમે કાઢવા બે હોય.
તો પેડા ખાકા હું કેવું લખશે.
અને લેવાની બાધા
પેડા અલા કોણ લઈ જાય લે?
બાધા રાખી કે દર્શન કરી આવવાનું હોય અમે.
પેડા ખાવાનું રાખ તું યાર.
એ હું પેડા ખાવાના
તાન
જરો દર્શન કરી આવીએ.
એમ ને આ મંદિરે જાનું.
આ રહ્યું જ નહીં તાર મંદિર બીજું ચિયું કોઈ નહીં આયેલા તમે?
અલ્યા તને આ
ના, હું તો કદી નહીં આવ્યો યાર.
આ કઈ મારું મંદિર છે આ રહ્યું એ.
તમે જતા હું હોય ભૂ.
તું શું કરી પાઉં
અલ્યા નાયો નહીં.
તારે ના એ
આ જો આ
ના આયા વગર મંદિર
એવું ના હોય ને આ તમને આવ્યો ને એ ખબર નથી કે અમારે મંદિર જવાનું હોય.
એટલે નથી ખબર ભેમજી ને કે ના કઈ દો.
બાધા રાખીએ એમ ના હે નહીં લે.
રસ્તામાં હાલ તો પેલા ઉઠાયો.
કશું નહીં, આ તો બધા નાટક છે. ચાલો આપવું ના હોય એટલું બધું.
તું કા ભાઈ હંગાત આવ્યો તો તાર
જાવ બોલ્યા કર.
બાધા તે આમાં બેહવાની એમ
અલે આ તો બાઇક નો શોખીન છે, ફરવા પાછળ બેસીને ફરવા થાય કે. હા, કેટલું જૂનું મંદિર હશે આ રહ્યું.
બહુ જૂનું લાગે ના હો.
આ તો બધો સુધારો કરે મંદિરનો.
નવ બધાય નવ બધાય આપણે
આ તો પેલા અમે આવતા ને તે જેનું ચોકું દેરી જતી હોય તો.
હા,
આ તો બધું નવું નિર્માણ થયું મંદિરનું.
મસ્ત બનાવી દીધું હો.
હા,
દર્શન કરી લે. આ પેલો તો આવ્યો જ ના અંદર, બોલો ના આપણો ઘેરથી તૈયાર કરીને આવ્યો કે આવો.
બાઇક નો શોખીન છે, ખાલી પાછળ આવવા માટે ખાલી એમને.
પછી એવું ચો ગરદી આપણને આપણે એકલા ના જોત.
હા, એ કઈ મંદિરમાં નહીં આવતો, ઘેરથી કે હું આવ્યો આવ્યો પણ નહીં ને નેકળતો જ નહીં, તો મંદિરમાં જતો જ નહીં.
દર્શન તો કરો, મંદિર ખોલ્યું.
હા, જતા હું દર્શન તો હું તો રવિવાર રવિવાર આવું જ છું હોય દર્શન કરવા તો આમ તો.
સારું કે દરેક વાત આવો.
અલે ઓન તો કેટલી વાર થ કે દર્શન કરવા જાય કે. લે પેલો ભૂદરિયો શું કરે? લાઈન બોલાવું. લે ભૂદર, અલે ઓમાય કે હું હું છે?
તમે ભૂલા પડ્યા લે હોય.
અલે હું કરે આયા તા બધા હોય બાધા કરવા.
અલે ફોન તો કરવો તો તે પણ ફોન એ ઘેર મેલીને આવ્યો ચાર્જિંગમાં.
એવું હો?
તાન
જોજે હો, વાન વાળો લઈ જાય ના.
અરે હોય તો બહુ ગરમી આવે યાર, શું કરે? આ લેબડો એ કોક પાડી ગયો જોવા.
તો હું રાયરો.
લેબડા યાર પાડી જ જાય તાન ઉગાડે આવું તે.
એટલે મારે ભેંસ્યો ઈ ચમ આયા હતા તે
હું કરો લેબડો કરો આબુ પડે, વસ્તી લઈ જ જાય તાન.
શેકમાં નાખવા આવ્યો લે.
આર્યો નાખીએ, આર્યો કરવો.
અલે તાર ભેંસો ખવડાય તો ઉગ્યો વારમાં
એટલે મેઠો કરવો જો તો ખરો પેલો
કરવો છે નહીં દેખાતો. આ દાડો બે રવા દીધો ટોચમાં ચડ્યું નહીં તે
તે કરવો નાખે લે શાકમાં.
તું પૂછી એવી રીતે એટલે હું એવું કહું પછી
પેલા જ્યાવું બાધા કરવા
દર્શ. એટલે પણ માર તો જવાય એવું નહીં કરે.
જવા એવું નહીં.
ના આવ્યો નહીં કાલનો
એટલે હું એ ના આવ્યો નતો, એ મોજ ના પાડી વન કે હું નહીં આવું.
ભેમલો બધા એમ કો બલ્યો ભેમલો ભેમલે
ઓહો બધા આવું
વાતે વરે ઓલે કાયા છો.
જોકર હું કરે યાર
અલે ચમ આયા તા તે?
અરે દર્શન કરવા આવ્યા હતા.
કરી દે.
એટલે કોઈ મોનતા રાખી હે?
અરે મોનતા હતી અમાર તો.
તો મારું મારતો અવાય નહીં મંદિરમાં.
તમ હું થયું છે?
ના આવ્યો નહીં કાલનો.
અરે પેલો અમારે ક્યાં ના આવ્યો નહીં, તું એ ક્યાં ના આવ્યો નહીં.
એટલે પણ આ વાતરો તો મેલ મેલા આવ્યું નહીં. શિયાળો બે ભેગું થઈ ગયું હે. ચોમાસું બે
અમે ઠેરે એટલે આટલા આવીએ છીએ તો તમારે આટલે આટલા આવું તો જોર આવે છે.
અરે બે નહીં ટાઈમ ભેગું થઈ ગયું.
તઈને જ ઋતુ જોકા તડકો. હું બાકી દર્શન કરી લઉં લે આયો તે પરસાદીમાં.
પરસાદી નહીં, ખાલી દર્શન કરવા આવ્યા હતા અમે તો.
એટલે કારે તું એવું કેતો તાન કે મોનતા કરવા આય.
અરે બાધા
અરે બાધાન કહેતા હતા મને
અરે હું બાધા કરે, ખાલી આ તો દેખાવ કરવા આયા છે વસ્તી તાન.
એવું. હાલે
બતા તો રેદું ભરવા જ પડી ગયું.
અરે એવું ના હોય, કોક પેડા લઈને ના આવે
આઈ જો આર્યો યાર.
પણ એ તો દર્શન કરવા કોક આવે હતા એમના મેં એવું ના હોય કે બાધા થોડી
મંદિરે તાન.
અલ્યા અમારે
આવે,
અરે કોક લઈને આપવું પડે દર્શન મોય પરસ્યાદી.
એવું ના હોય.
માં વાતો પર પચીસ રૂપિયા શીફળી ઉપડી ના
હલે બેમજી આવું ને
તાન.
એટલે પણ બાધા એવી નથી અમારે, અમારે દર્શન કરવા હતી.
અમારે ખાલી દર્શન જ કરવાનો હતો.
અલે દર્શન કરવા તો એ તો હાદા દાડે અવાય તાન.
અગરબત્તી લઈને નહીં આયા.
અગરબત્તી એ લાયા તો
એ તો હવે મંદિરમાં પડ્યું હોય, અમે હળગાઈ દીધી.
અલ્યો મંદિર
હવ કોક લઈને આવ્યું એ તમે કરશો અગરબત્તી?
એ તો માતાજી કીધેલું છે કે હવે પડ્યું હોય બેટા.
કશું ના કીધેલું હોય, લઈને આવવું પડે બધું અંકાશ.
એ તો રવિવાર દાડા આવીશું તે અમે કરી જાવ, મોનતા છે અમારે કરવાની છે એ તો.
આપણે કાલ આવીએ પેડા બધું નહીં લાવતા,
તાન તે દાડ આયા તા તે
ખાલી દેખાવ કરવા આયા બાઈક લઈને હોય તાન.
કેવડો બેવડો ચેવું
બધી વસ્તુ હોય હેડી જતી હોય, એક કોક પરસાદી માગે.
મન તો લાગે આલે ખાવા જાય તો કોક બીજું આવે ને એનામાં તો.
ના ના મોં ચરાયેલો હોય એક બે નહીં ખાવા, ખબર ચમ પડતી નહીં.
ઓહો હમ
આ મંદિરનો ક્યાં સુધારો કર્યો?
ચાંદનો એ કર્યું.
આ હું પહેલા આવતો તને આવડું ચોકડું મંદિર હતું ને પાછળ પેલું એ રે હતું.
અરે ચાંદનો આ શેઠ ને બેઠ નહીં મારા દેખાતું નહીં તને. ભાગ આલ્યો તી, ભાગ આલ્યો પાંચ રૂપિયા કદી વાપરે મોય.
એમને આન પેલું આ વચમાં આયા તા ખરા કે ભાઈ કે મારે મંદિર બનાવવાનું છે, તે કોઈક ઉઘરાણું નાખ્યું હતું.
અલે ભાગ આલો પણ આ બધું નહીં મરાય જાળીઓ બાળીઓ તાન.
એ તો નોમ જોયા બી, તમારું નોમ સમ હોય
પછી આ કારે બધોય આલ્યું, તમે
બસ તાન
મોય નોમ તેનું નામ જોયા,
એકલોય નહીં આલ્યું, ખાલી પેડા વેની ખાવા આવો
તારું જ નો નહીં, ભેમજીરાનું જ નહીં મોય.
તાન.
પણ એ સગવડ નથી મારા પાસે.
સગત તારે છીએ બાર મહિનામાં સગટ હોય તાન.
તે અત્યારે હોય તો હાલ દે, એ તો ના નહીં પારે.
શી ગીજામ પહોંચી હોય બતાવજે.
અત્યારે તો નહીં લાયા અમે, આ ખાલી દર્શન કરવા આવ્યા હતા.
જો છે ને અત્યારે નહીં
આ કરો લે.
કર્યા ને દર્શન?
આ કરો.
અલે હા ખા લે, દર્શન કરી રહ્યા એટલે હું
અલે ઓના હું છે
તો બાઈક તો કાઢું આ ઝાડ ઉપર.
કાટકા તે
તે ઘેર બેર ચા બા પાણી કરાવડાવશો કે પછી?
હજુ તો આપણા ઘરની વાત કરી.
પેલો લેબરો હાલ દે કે.
લેબડો એવું ના લાય, ચા પોની કારો પઈ દે ના હોય તો કારો પીશો.
બનાવો કે ચા?
કારો તો કારો ના પીવા તો જે હું ભલા માણસ થયો તો
અરે આ કાળો તો તને ખબર નહીં બધું તાવનો બાપ બહુ જતું રહી યાર.
અલે ઓછો એ તેજ આવું હું.
તાન
કોઈ કશું ના હોય. કારો બારો અમારી કન આવે, અમે કારો પાછું તો મન
આ તારા આ દૂધ વાળો પીધો તે ઓછોમાં નૂર લાગે, ભૂરું ફટ થઈ ગયું એક.
ના.
તાન
અરે આમ હું હોય તો પી લઉં, પણ આ આ મારા ભાઈબંધો આવ્યો હોય યુવાન પછી
એ તો એ કાર્ય જ પીવું ઘેર.
અલે ગયરો પી પી મરી ગયો તું મોટો હું નવાઈ નો છું તે દૂધ વાળો ચા પીવી.
તાન હા.
આટલી આટલી ભેંસો હોય તો ચિકન વેરા કરે છે દૂધમાં.
અમે ઘેર ના એ રાખતા જ નહીં, અમે છોકરાઓ લે આટલું જ રાખીએ પાસે.
છોકરોને ખવડાવતા ને શું કરશે?
અને આવું આવ્યું આ જમીનમાં હરીએ.
રાયરો નહીં આવ્યો અને એકલું ભેફરું ઉગ્યું જોજે મોય.
હા, ભેભરો ભેભરોથી દવા નહીં છોટી હોય તી.
અલે એવું નહીં પણ એવું હોય આ રે ઉગી માં ખબર નહીં પડતી આવું
અલે
આ આવું બધું ઉગ્યું છે આવું.
અરે મણતું જ આ તું તો ખેતી કરે છે, શું કરે તને નહીં ખબર હતી આટલા વાર સુધી?
અલે અમારે પેલી ડોશીને એવું કહે ખબર પેલું ચોટતું નહીં અને વખોરતા એનું કહેવાય.
હા, ગુચરી નહીં એ રે,
આ તમે એરીએ સમજો આ બધા તાલી ટાળો નહીં ઉગ્યો
એ ગુચરી નહીં, એ મણચાની ચાટલ લેવું એ રે.
લે બેબજી હેડો કી યાર.
એમ કહેજો. અને દવા સોતાવો આમાં.
અરે ઉભા રહો કે ઓય મેં વાતો કરી લઉં.
અલ્યા હા કાકા મોટા માણસને પૂછવું પડે મારે.
અને આવ્યો છું તે આ રાયરો વાયો છે, મોય રાયરો વાયો છે કે નકરું પેલું?
એટલે શેતર જોવા કોઈ બાધા કરવા દર્શન કરવા?
અલ્યા મોટા માણસને પૂછવું પડે કે હું આમાં દવા બવા સોટાય કે નહીં.
અલે એને ખબર જ નહીં પડતી ખેતી.
અરે પોર તો રાયરો નતો આમાં,
કોણ નતો પો તો એંડા હતા આમાં, એંડા હતા,
ત્યાં હું હતું પોર? ઓય નહીં, એંડા હારા થયા છે એંડા.
સીધે છોટો અંદર.
એંડા હારા થતા હારા થતા દસ કોચરા થતા.
હા હા તો લે હલો તને હું નેકરીએ તને અમે તને તા ઘેર તો તને લઈ નહીં જતા ને તને
હે કરવું હે આ કોક બારમું આવ્યું પાડીને જતું રહ્યું. જોવા આવ્યો તો છે તમે.
તે આખો દાડે ચાની રકેબીઓ ચાટવા બેસી રહ્યો છે તું.
અલ્યા ચાચવા નહીં મેં કીધું આટલું લેવું સારું પોગર્યું ગળો વાળું તે ખોઈ દો તે મારે હારું કોક પાડી ગયું બપોરે.
એ તાર ડોશી ના પાડી દેવો આઈને પૂછજે.
અલે ડોશી ટોચમાં ચડીએ છે.
અલ્યા ડોશી ઘાઘરો ભરે તો વારમાં ખલે રહેવું ડોશી ચાલે તાન.
એ તો ડોશી તો તને ખબર નહીં, કંઠે ને બંઠે બધું એ કાપી દે.
હું અલા ડોશી જોતો ખરો પર તો ઉપરથી
અલ્યા પણ એ તો એને ખબર છે ડોશી લંગોટીઓ વાળીને ચડી જાય
લે હેડો.
જો બા મો પાડી ગયો લેબરો બેબરો.
હવે લેબરામ રોવા છે.
હા તે ફેરથી આવે તો કોક લેતા આવજો પા પેદા બેદા
હવે રવિવાર દારા આવવાના છીએ,
કાળા તો.
તને લાગે લે લાવું. અરે આ લાવશી
હા આવું લાવો માતાજી ના
નહીં નહીં આવજો નહીં ખેતરમાં. અમે રવિવારે પેડા લેતા આઈએ.
એ તો વરસાદ આવ્યો તો એ મન આવ્યો નહીં
રવિવાર દારા આવવાના છીએ અને આખી ફેમિલી આવશે.
હાલે આવજો તાર.
એટલે હું મારે આયોજન કરવાનું હોય.
આયોજન એક રોટલાને ખાવાની ઘેર તમારે ઘેર આયોજન છે અમારું.
ઘેર આવજો ને કે શેતમ તો હું લઈને આવું હોય
આ તો ઓય આવી છું કે ઓય હશું તો ઓય હમાતા કેવડાવી ગયું.
એમ નહીં પૌવા વઘારી લાવ્યું ચાલશે
અને હું પૌવા
પૌવા ના ચાલે યાર.
તાન.
તો ખબર જ પડતી નહીં હોવાની.
લાવજે ખીચડી.
એમ નહીં, છોકરો ઓલે પૌવા લાવશો ને તમારા માટે રોટલા એમ કહું.
હા, એ તો હમાતા કરીશું.
છોક અને કાલે છોકરો ના ભાવે તો.
અલ્યા કોક મહેમાન આવ્યું હોય હંગાત, એમ નહીં,
અરે હા ઓલે યાર.
હા
કોક મહેમાન આવ્યું મારા હંગાત અને તું પૌવાને એ રોટલો ખવડાવી ખેતરમાં ઘેર લઈ જઈને ચા પાણી કરાવે તો સારો લાગે કોક.
હા તે ક્યારે આપણે દૂધ લાવી દેવું તાને.
કે આ તો અમારા ગોમના છે એમ.
આ તો રવિવારે આપવાનું કોઈ બધા શીરો નહીં ઘરી
શીરો તે ચા.
શીરો ચાલે,
બંધ થાકી લે, ઘરી નહીં ખવડાવવાની
અરે
શીરો ચાલે, શીરો
અને
ખવા દે કે ખોય આ જોજે તાતા થોય.
ચાલે, શીરો શીરો ચાલે, શીરો કરજો.
જીનો ખર્ચો થાય. બંધ થાક વચ્ચે આ મેલે વાહુ જેટલું વધારામાં
બરોબર હે કારભા શીરો.
ધોળો ચા કહી દે એટલે પતી જાય.
દ્વારો ચાલ કરશું અમે કાલ એ દાન નહીં કર્યું.
ચા એ તો ચા તો પાછો, પણ શીરો ને મગ કરજો.
અલે એવું નહીં બાપા,
લેલો બીજું આપણે.
શીરો મગ બરોબર.
પણ શીરો
અરે મહિના નહીં આપવાનું.
અરે હેડો કઈ યાર, કેટલી વાર?
અરે ઉભા રવિવાર તારે આપવાના, આ તો ના કે બહાર નાઈ
આ તો મહિનામાં આવું.
ઈ શીરાનું ચો લગતું ગાલ્યું પાહું જીન બી ચોય
જાય.
અરે દોરો
મોકલ.
લે હેલો તાન આવજો બલુભાઈ.
કઈ દે ચા ચા દોરો.
હેલો.
હા આવજો, ધોળો ચા લાવીશું હો ને.
આવજો બુડાર, એ તો થઈ પછી દારા.
આમ તો અમે કાળો પીએ પણ તમે આપણને
પણ હું કહું, શીરો ને મગ કરજો, કારણ કે મહેમાન આવશે મારા અંગાત આ રવિવારે.
અરે સોજીનો કે ભૈરાનો?
આ કાં તો ખાલી આ ખાલી પૈરાનો.
હા તે ભૈરા.
તું તો બનાવજે ચણા રોટલો.
ના ના ચાલો લોટનો ના બને.
હા, આવજો તાન.
આવજો હો.
આ ગોમ વાળા ખબર પડે કે આ ગોમના રોસી કોઈ કરી
હા આવજો મહેમાન.
હો, આબરૂ ના કરતા મારી.
સારું. માએ હરે લુખવાયો તો આઈ પેદા છે આય અરે અલ્યા મન તો લેતા જો જગ્યા હોય તો. અલ્યા પણ નેકી યાર હું એટલે હેડી ના બાપ આવું તાર લેતા જો કે એટલે સુધી.
અરે લે હે રાબુ તો બે જા.
અલ્યા બિહારો કે જવા દે પેલું ખાલી બાઈક ની હેડો.
અરે ઊભો થા.
તાર બિહારતા નહીં ને એકદમ આટલે સુધી દોડાયો મન.
હા, પેલું વાર છે આખો અને બે હે.
અલે ભોયા કે લે, અલે ભોયા ધોતે પડ્યો.
અલે આ ચોમ બે હા
અલે બચપન તે એસા બેઠા હું.
આ મેં ભી બચપન में ऐसा था.
અલે એ કુદે ને તો બીક લાગે મને.
આમાં હિન્દી ફરાવ કે હેડ.
જવા દો.
અરે જવા દેવ રાગે હેરો.
હા જવા દે રાગે રાગે.
બચપન છે બચપન છે. હવે ધોતી પર રહી રહ્યું તારું પ્લાય મો.
અલે એ રાગે રાગે લે. અલે બીક લાગે અલે.